નમસ્તે મિત્રો, દેશના ખેડૂતો છે તે ફરીથી આંદોલન કરી રહ્યા છે. મોદી સરકાર સામે દેશના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, તો આંદોલન કરવા માટે ખેડૂતની શું માગણી છે, સાથે આંદોલન સાથે જોડાયેલા કિસાન સંગઠનો છે તેમનું શું કહેવું છે, આ તમામ માહિતી તમને આજના વિડીયોમાં આપવાની છે. તો થોડો ટાઈમ કાઢી આ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. મિત્રો, સૌથી પહેલાં આપણે જાણી લઈએ કે આ વિડીયોની અંદર કયા કયા મુદ્દા છે જેની માહિતી તમને મળશે. ખેડૂતના કયા બે મોટા સંગઠનો છે જેના દ્વારા આંદોલન છે તે કરવામાં આવી રહ્યું છે, બંને સંઘની એટલે કે બંને સંગઠનો છે તેમની ખેડૂતો માટે શું શું માગણી છે, અગાઉના આંદોલનની અંદર સરકાર દ્વારા કયા ત્રણ કાયદા છે જેને પાછા ખેંચવામાં આવ્યા હતા, હાલના સમયની અંદર ખેડૂતો આંદોલન કરી રહ્યા છે તો તે કઈ માગણીને લઈને આંદોલન છે તે કરી રહ્યા છે, સરકારે ખેડૂતોને જે વચનો આપેલા હતા તે પૂરા કર્યા છે કે શું, આની માહિતી મળશે. સાથે તમને આંદોલન અંગે ખેડૂતો કેવી તૈયારી કરી છે અને સામે સરકારે આંદોલન રોકવા માટે શું પગલાં લીધા છે, ખેડૂતના બંને સંગઠનોના વડા દ્વારા મીડિયાને આંદોલન અંગે શું કહેવામાં આવ્યું છે, જેવી તમામ બાબતો છે જે આંદોલનને લગતી તેની પૂરી માહિતી તમને આ પૂરા વિડીયોની અંદર આપવામાં આવી છે. તો આ ખાસ વિડીયોને તમે અંત સુધી જરૂર જોજો. એક વર્ષ જેટલા લાંબા આંદોલન થકી નરેન્દ્ર મોદી સરકારને કૃષિ કાયદાઓ પાછા ખેંચવા મજબૂર કરનાર ખેડૂતો છે તે ફરી એકવાર તેમની અન્ય માંગો સાથે મેદાનની અંદર ઉતરવા જઈ રહ્યા છે. ખેડૂતના જે બે મોટા સંગઠનો, એક તો સંયુક્ત કિસાન મોરચા અને બીજો કિસાન મજદૂર મોરચાએ તેમની માંગણીઓને ધ્યાનમાં રાખીને 13 ફેબ્રુઆરીએ દિલ્હી કૂચનો નારો છે તે આપ્યો છે. જ્યારે સંયુક્ત કિસાન મોરચા છે તેમણે 16 ફેબ્રુઆરીએ એક દિવસ ગ્રામીણ ભારત બંધ છે તેમનું એલાન છે તે કર્યું છે. એટલે મુખ્યત્વે ખેડૂત આંદોલનની અંદર જે આ બે સંઘ જોડાયેલા છે તેમાં એક સંયુક્ત કિસાન મોરચા સંઘ છે, તેમણે 16 ફેબ્રુઆરીએ એક દિવસ ગ્રામીણ ભારત બંધનું એલાન કર્યું છે. જ્યારે બીજું સંગઠન જે કિસાન મજદૂર મોરચા છે તેમણે 13 ફેબ્રુઆરીથી ખેડૂતને દિલ્હી કૂચનો નારો છે તે આપ્યો છે. મિનિમમ સપોર્ટ પ્રાઇઝ MSP સહિતની માગણીને લઈને પાછલા કેટલાક દિવસોથી દેશના પાટનગર દિલ્હીની આસપાસ ખેડૂત આંદોલન છે તે વધુ મજબૂત સ્વરૂપ ધારણ છે તે કરી રહ્યું છે. ખેડૂત જૂથો અને કામદારો દ્વારા શુક્રવારે દેશવ્યાપી ગ્રામીણ બંધ અને ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રાઇક કોલનો આદેશ છે તે પણ આપવામાં આવ્યો છે. જે જોતા પંજાબ, હરિયાણા અને હરિયાણા દિલ્હીની બોર્ડરે ભારે સુરક્ષા બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો છે. ખેડૂત સંગઠનોએ આ કાર્યવાહીને મોદી સરકારની આપખુદશાહી ગણાવી તેનો વિરોધ છે તે પણ કર્યો હતો.
ખેડૂત સંગઠન કિસાન મોરચાએ, જેના વડા છે એસકેએમએ, તેને પ્રધાનમંત્રી મોદીને એ વાત સ્પષ્ટતા કરવા વિનંતી કરી છે કે તેમની સરકાર 16 તારીખના રોજ જે દેશવ્યાપી બંધ છે તેના સંદર્ભે ખેડૂતો અને કામદારોની માગ બાબતે ચર્ચા કરવા તૈયાર નથી. આ અંગેની સ્પષ્ટતા કરવા પ્રધાનમંત્રી મોદીને તેમણે કહ્યું છે. સાથે આ આંદોલનની અંદર કયા કયા મુદ્દા છે જેને લઈને ખેડૂતો આંદોલન કરી રહ્યા છે તે જોઈએ તો એમએસપી સહિતની સ્વામીનાથ કમિશનની ભલામણો છે તે લાગુ કરવા, ખેત મજૂરો ખેડૂતો માટે જે પેન્શન છે તેની વાત, ખેતી લોનની માંડવાળ, પોલીસ કેસ જે આંદોલનને લઈને અગાઉ થયા હતા તે પાછા ખેંચવા, લખીમપુર ખેરી હિંસાના પીડિતો છે તેને ન્યાય સહિતની માગણીઓ સાથે ખેડૂત આંદોલન છે તે ફરીથી વેગ આપવાની જાહેરાત છે તે આ સંગઠનો દ્વારા કરવામાં આવી છે, ખેડૂતો દ્વારા થઈ છે. આ જાહેરાતને જોતા દિલ્હીની ગાઝીપુર, ટીકરી અને સિંધુ બોર્ડરે સીઆરપીસીની કલમ 144 છે તે લાગુ કરી દીધી છે. આ સિવાય હરિયાણાના કેટલાક જિલ્લાની અંદર ઇન્ટરનેટ સેવા છે તે પણ સ્થગિત કરી દેવાઈ છે. 2 વર્ષ પહેલાં દિલ્હીની બોર્ડર ઉપર ધરણા ઉપર બેસેલા ખેડૂતોનું આંદોલન એટલું પ્રબળ હતું કે તેના કારણે સરકારે જે 3 કૃષિ કાયદા લાવવાની હતી તે રદ કરવાની જાહેરાત છે તે કરવી પડી હતી. હવે તે 3 કાયદા કયા હતા જે સરકારે રદ કર્યા છે? અગાઉ ખેડૂતો જ્યારે આંદોલન ઉપર બેઠા હતા ત્યારે 3 કાયદા સરકારે રદ કર્યા તે વાત કરી તો કૃષિ ઉપજ વ્યાપાર અને વાણિજ્યનો કાયદો 2020, કૃષિ કિંમત આશ્વાસન અને કૃષિ સેવા કરાર કાયદો 2020 અને આવશ્યક વસ્તુ સંશોધન અને અધિનિયમ 2020. આ 3 કાયદા છે તે સરકારે અગાઉ જ્યારે કિસાન આંદોલન, ખેડૂતનું આંદોલન થયું હતું ત્યારે પાછા ખેંચ્યા હતા. હવે ખેડૂતને ડર હતો કે સરકાર આ કાયદાઓ મારફતે કેટલાક અગત્યના પાકો ઉપર તેમને જે લઘુત્તમ સમર્થન મૂલ્ય એટલે કે એમએસપીના ભાવ મળે છે તે બંધ કરી દેશે અને ખેતીના ઔદ્યોગિકરણ છે તેને બળ આપી શકે છે. તેના માટે ખેડૂતો આંદોલન ખાસ કરીને કરતા હતા. ત્યારબાદ ખેડૂતોએ આ પ્રકારની મોટી એગ્રો કોમ્યુનિટી છે તે કંપનીના મોહતાજ ન થવું પડે તેના માટે થઈને આ ખાસ ખેડૂતની માગણી હતી. આ કાયદાઓ જ્યારે રદ થયા હતા ત્યારે ખેડૂતોએ આંદોલન છે તે પાછું ખેંચી લીધું હતું. તે સમયે સરકારે તેમને લઘુત્તમ સમર્થન મૂલ્ય છે તેની ગેરંટી આપી હતી, વચન આપ્યું હતું. સાથે જ તેમની અન્ય માગો છે તે પણ પૂરી કરવામાં આવશે તેવું વચન જે તે સમયે સરકાર દ્વારા આપવામાં આવ્યું હતું. ખેડૂતો હવે તેમની આ માગોને માનવા માટે દબાણ ઊભું કરવાની તૈયારીમાં છે.
13 ફેબ્રુઆરીના રોજ દિલ્હી ચલોના નારા સાથે દિલ્હી પ્રસ્થાનની તૈયારીમાં છે ખેડૂતો. સંયુક્ત કિસાન મોરચાના નેતાએ જણાવ્યું હતું કે અમારી માગણીઓ મનાવવા માટે દિલ્હી ચલોનો નારો નથી આપ્યો. અમે સરકાર પાસેથી ફક્ત એ જ માગણી કરી રહ્યા છીએ કે ખેડૂત આંદોલન પાછું ખેંચ્યું ત્યારે અમને સરકારે જે વચન આપ્યું હતું તે વચન છે તે સરકાર નિભાવે એવી એમની માગણી છે. સરકારે એ સમયે ન્યૂનતમ સમર્થન મૂલ્યની ગેરંટીની વચન આપ્યું હતું. આ સાથે જ તેમણે કહ્યું હતું કે ખેડૂત સામે જે કેસ કરવામાં આવ્યા છે તે પણ પાછા ખેંચી લેવામાં આવશે. લખીમપુર ખીરીની ઘટનાની અંદર જે મરનારા લોકોના પરિવાર છે તેમને નોકરી અને ઘાયલોને 10-10 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે તેવું પણ વચન આપવામાં આવ્યું હતું. સરકારે કહ્યું હતું કે ખેડૂતોને પ્રદૂષણના કાયદા છે તેનાથી મુક્ત રાખવામાં આવશે. સૌથી મોટું વચન એ હતું કે ખેડૂતોને સ્વામીનાથ કમિશનની ભલામણો છે તે અનુસાર પાકના ભાવ છે તે આપવામાં આવશે, પરંતુ આ વચનોમાંથી એક પણ વચન છે તે પૂરું કર્યું નથી એવું જે આંદોલન કરી રહ્યા છે ખેડૂતોનું કહેવું છે. સ્વામીનાથ કમિશનની ભલામણો કહે છે કે ખેડૂતને તેમના પાકની કિંમત છે તે દોઢ ગણી આપવામાં આવે. ખાસ તો એક મોટો મુદ્દો એ હતો કે સ્વામીનાથ કમિશન છે તેની ભલામણો લાગુ કરવામાં આવે. તો સ્વામીનાથ કમિશન છે તેમની મુખ્ય ભલામણ એ હતી, ખેડૂત જે પાક પકવે છે જેની કિંમત છે તેની દોઢ ગણી કિંમત છે તે તેમને ખેડૂતને મળે એવી એમની મોટી ભલામણ હતી, જે લાગુ કરવામાં આવે એવું માનવું છે. ખેડૂત આંદોલન ઉપર નજર રાખનાર લોકોનું કહેવું છે કે છેલ્લું આંદોલન અચાનક જ પૂર્ણ નહોતું થયું, સરકારે કેટલાક વચનો આપ્યા હતા. હવે ખેડૂતો એ જ વચનો પૂરું કરવાનું દબાણ છે તે સરકાર ઉપર કરી રહ્યા છે. ખેડૂત અધિકાર કાર્યકર્તા કહે છે કે ખેડૂતને લાગે છે કે આગામી 4 મહિનાની અંદર ચૂંટણી છે, એટલે આ વચનો પૂરા કરવા માટે દબાણ બનાવવાનો શ્રેષ્ઠ સમય છે અને એક રીતે આ તેમની રણનીતિ પણ છે કે ચૂંટણી છે તો ત્યારે આંદોલન કરી સરકાર ઉપર દબાણ કરી જેથી ખેડૂતની માંગ છે તે પૂરી થઈ શકે. સ્વામીનાથ કમિશન પ્રમાણે લઘુત્તમ મૂલ્યની માંગ કરી રહ્યા છે ખેડૂત. સરકાર માત્ર ઇનપુટ ખર્ચના હિસાબે જ કિંમત છે તે નક્કી કરી દે છે, એમાં મજૂરી છે એ પણ સરકાર ગણતી નથી. અને વિડંબના એ છે કે જે MS સ્વામીનાથને સરકારે ભારત રત્ન આપ્યો છે, પણ તેમના નામે બનેલી કમિટીનો રિપોર્ટ છે તે સરકાર લાગુ કરતી નથી. તેમણે ખેતીનું ઔદ્યોગિકરણ છે તે ન કરવાની પણ સલાહ છે તે સ્વામીનાથ કમિટીએ આપી હતી, પણ સરકાર છે તે આ સલાહને પણ અનુસરી નથી તેવું માનવું છે. પંજાબ, હરિયાણા સહિતના ઘણા રાજ્યોની અંદર ખેડૂત આંદોલનની તૈયારીની અંદર અત્યારે વ્યસ્ત છે. ઘરે ઘરેથી અન્ન છે તે એકત્ર કરવામાં આવી રહ્યું છે. ટ્રેક્ટર ટ્રોલીઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે. એવું લાગી રહ્યું છે કે મોટી સંખ્યાની અંદર ખેડૂતો છે તે દિલ્હી તરફ કૂચ કરી શકે છે, આવા મીડિયાના રિપોર્ટ છે તે આવી રહ્યા છે. બીજી તરફ સરકાર ખેડૂત મોરચાને રોકવાની છે તે તૈયારી પણ કરી રહી છે. મીડિયાની તસવીરો સામે આવી રહી છે જે દર્શાવે છે કે પંજાબ અને હરિયાણા વચ્ચેની સિંધુ બોર્ડરને સિમેન્ટના બેરિકેડ અને કાંટાવાળી વાયરોથી સીલ કરવામાં આવી રહી છે. પ્રશાસને હરિયાણાની અંદર ઘગ્ગર નદી પરનો પુલ છે તે પણ બંધ કરી દીધો છે. જ્યાં તે નદી સુકાઈ ગઈ છે ત્યાં જેસીબીથી ખોદકામ કરવામાં આવી રહ્યું છે, જેથી ખેડૂતો છે તે તેમના ટ્રેક્ટર કાઢીને હરિયાણાથી દિલ્હી તરફ ન જઈ શકે તે માટે કરી રહ્યા છે. ગત વખતે ખેડૂત આંદોલન દરમિયાન જ્યારે પુલ પર નાકાબંધી કરવામાં આવી હતી ત્યારે ખેડૂતો અહીંથી જ ટ્રેક્ટર લઈને દિલ્હી બોર્ડર ઉપર પહોંચ્યા હતા. દલ્લેવાલ અને પુનિયા બંને જણાવ્યું છે, આ બંને નેતાઓ જે ખેડૂત સંગઠનો છે તેના નેતા છે, તેમને જણાવ્યું હતું કે ખેડૂત પર દબાણ બનાવવામાં આવી રહ્યું છે કે ખેડૂતો છે તે આંદોલનની અંદર ભાગ ન લે તે માટે ખેડૂત ઉપર દબાણ બનાવવામાં આવી રહ્યું છે. સરકાર તરફથી ખેડૂતો સાથે વાતચીત કરવા માટે મંત્રી અર્જુન મુંડા, વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ અને ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદ રાયની એક કમિટી સરકાર તરફ બનાવવામાં આવી છે. દલવાલે કહ્યું હતું કે ચંદીગઢની અંદર આ મંત્રીઓ સાથે ખેડૂત વાતચીત કરશે, પરંતુ વાતચીત નાકામ રહેશે તો ખેડૂતો છે તે સીધા દિલ્હી તરફ કૂચ કરશે. તેમણે એમ પણ કહ્યું હતું કે જે સમયે હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા તે સમયે તેઓ ગ્રાહક બાબતોની કમિટીના ચેરમેન હતા. 2011-12 વર્ષની અંદર એ જ કમિટીના રિપોર્ટની અંદર ખેડૂત માટે જે ભલામણો કરવામાં આવી હતી તે હજુ સુધી લાગુ કરાઈ નથી. આવું જે આ બે સંગઠનના મુખ્ય નેતાઓ છે તેમને મીડિયાને માહિતી આપી હતી. દલ્લેવાલ કહે છે કે જ્યારે સરકારના મંત્રીઓએ ખેડૂત સાથે 8 ફેબ્રુઆરીએ પહેલીવાર વાતચીત કરી હતી ત્યારે કહ્યું હતું કે સરકારે તેમને શું વચનો આપ્યા છે એ તેમને ખ્યાલ પણ નથી, એવું સરકારના અધિકારી સાથે વાતચીત કરી ત્યારે એમને લાગ્યું હતું. આ તો એક હાસ્યાસ્પદ વાત છે કે સરકારના મંત્રીઓને સરકારના વચન વિશે ખબર નથી, એવી માહિતી દલ્લેવાલે આપી હતી. તો મિત્રો, આ રીતે ફરીથી ખેડૂતો પોતાની માંગ પૂરી કરવા માટે મોદી સરકાર સામે આંદોલન કરવાની તૈયારી કરી રહ્યા હોય એવું સ્પષ્ટ છે તે જણાઈ રહ્યું છે અને આંદોલન છે ખેડૂતનું એ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. સાથે આ બાબતે સરકાર પણ સતર્ક થઈ ગઈ છે અને ખેડૂતોની માંગણી સંતોષાય તે માટે એક કમિટી પણ બનાવી છે જે ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરશે અને ખેડૂતની જે જે માગણીઓ છે સરકારે અગાઉ પૂરી નથી કરી તો ફરીથી તે ખેડૂતની માગણી પૂરી થાય એવા પ્રયત્નો સરકાર છે તે પણ કરશે. અને સામે ચૂંટણી આવી રહી છે તો ખેડૂતો પણ લાભ ઉઠાવવા માગે છે કે અત્યારે સરકાર ઉપર દબાણ કરીને જે તેમની માગણી છે, જે અગાઉ આંદોલન થયું હતું ત્યારે સરકારે કીધું હતું ખેડૂતની જે જે માગણીઓ હતી તેની પૂરી કરશી, પરંતુ હજી સુધી તે માગણી પૂરી નથી થઈ એવું આ સંગઠનોનું, આ ખેડૂતોનું માનવું છે. તો ફરીથી પાછા ખેડૂતો છે તે સરકાર તરફ, મોદી સરકાર તરફ આંદોલન કરવાની પૂરેપૂરી તૈયારીમાં હોય એવું સ્પષ્ટ જણાઈ રહ્યું છે.